સ્વાગત છે તમારું જનતા કી તાકાત ન્યૂઝમાં. જંબુસર તાલુકામાં આવેલી નર્મદા નિગમની નહેરોમાં ઘણી ખરી બિસ્માર હાલતમાં ઝાડવા અને ઝાંખરા થઈ ભરેલી અને ટીપું પર પાણી નહીં આપતી આ નહેરો શોભાના ગાંઠિયા જેવી છે, તો નર્મદા નિગમ જંબુસર તાત્કાલિક પગલાં લે અને આ નહેરો ચાલુ કરે એવી ખેડૂતોની માંગણી છે. સ્થળ મુલાકાતમાં જંબુસર તાલુકા કિસાન કોંગ્રેસ પ્રમુખ દિલીપભાઈ પટેલની આગેવાની હેઠળ નવીનભાઈ પટેલ, અયુબભાઈ પટેલ, અશોકભાઈ જાંબુ, રણજીતભાઈ ગોહિલ જેવા કોંગ્રેસ આગેવાનો એ જંબુસર તાલુકાની ઘણી ખરી નહેરોની મુલાકાત લીધી, જેથી આ નર્મદા નિગમના અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવા અપીલ છે અથવા તો પછી આશ્ચર્યજનક પગલાં લેવાશે એવી તેમણે ટિપ્પણી કરી હતી. ધન્યવાદ.
મારે નર્મદા નિગમના અધિકારીઓને ખાસ કહેવું છે કે સિંગણના જતી આ જે માઇનોર છે નર્મદાની, એની સાફ સફાઈ પણ નથી થઈ, જે આ વિડીયોમાં જોઈ રહ્યા છે. અને અમે બધા ખેડૂત અગ્રણીઓ, એમાં દિલીપભાઈ પટેલ જંબુસર તાલુકા કિસાન કોંગ્રેસના પ્રમુખ, હું પોતે ભરૂચ જિલ્લા કિસાન કોંગ્રેસ ઉપપ્રમુખ, માજી સરપંચ અયુબભાઈ અને Ashok Jambu, સર્વે કોંગ્રેસના નેતાઓએ આ નહેરને પગે ચાલીને ઠેઠ સિંગરના સુધી જોઈ છે, તો એની અંદર દુનિયાભરનું ઘાસ ઉગ્યું છે અને પાણીના ટીપું આજે પણ નથી આવે એવું અને આવતા 10 વર્ષમાં પણ આવે એવું નથી. તો આ નર્મદા નિગમના અધિકારીઓ શું કરવા માગે છે? આટલું પ્રજાના પૈસાનો વેડફાટ કરીને જો ખેડૂતોની મહામોલી જમીન લઈને પછી આ નહેરો બનાવ્યા પછી જો એમાં પાણી ના આવવાનું હોય તો આ ખેડૂતો કઈ રીતે જીવશે? આ તો સૂકો પ્રદેશ છે, અહીંયા પાણીની જરૂરિયાત છે, જેથી શિયાળુ પાક સારો થઈ શકે અને ખેડૂતો એમ ઉપર આવી શકે એવી પોઝિશન છે. પણ અત્યારે આ વસ્તુ કરતા નથી, તો એમને ખાસ ચીમકી આપવામાં આવે છે કે આ બધી નહેરોનું સત્વરે સાફ સફાઈ કરે અને એમાં પાણી આવે એવી વ્યવસ્થા ગોઠવે, નહીં તો હવે પછી આવનારા દિવસોની અંદર આ નહેરો વિશે જલદ કાર્યક્રમો કોંગ્રેસ દ્વારા આપવામાં આવશે.